ખંભાળિયા ખાતે દાદાનું બુલડોઝર આવ્યું મેદાને, ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. ખંભાળિયામાં તેલી નદી પાસે હાથ ધરાયું ડિમોલેશન. સરકારી જગ્યા પરના ગેરકાયદેસર બાંધકામો તેમજ દબાણો દૂર કરતું તંત્ર. ખંભાળિયા બેઠક રોડ વિસ્તાર પાસેની તેલી નદીના વિસ્તારની આસપાસ હાથ ધરાયું હતું ડિમોલેશન. ખંભાળિયા પાલિકા દ્વારા શહેરમાં આવેલી તેલી નદી અને ઘી નદી કિનારે ગેરકાયદેસર થયેલા 100 જેટલા દબાણકર્તાઓને ફટકારી હતી નોટિસ. નોટિસની મુદત પૂર્ણ થતાં નદીના વિસ્તારની આસપાસ ખડકાયેલ રહેણાંક મકાન, દુકાનો પર શરૂ થયું દાદાનું બુલડોઝર. તંત્રની કામગીરીથી દબાણકારોમાં ફફડાટ ફેલાયો. રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.